Khedut Bhavan Barwala લઈને આવ્યું છે લિથિયમ ટોર્ચ લાઇટ. જી હા ખેડૂત મિત્રો, સાઉન્ડ સિસ્ટમવાળી બ્લૂટૂથવાળી ટોર્ચ લાઇટ, એકદમ હેવી ક્વોલિટીમાં આ ટોર્ચ લાઇટ આવવાની છે. સેમસંગ અને વિવોનું ચાર્જર બંનેમાંથી એક ચાર્જર જોડે મળશે. ચાર્જર દ્વારા આ બેટરી ચાર્જ થશે એટલે બગડવાની શક્યતા એકદમ ઘટી જશે. ટોર્ચનો શેડો એકદમ હેવી પડશે, નવસોથી એક કિલોમીટર સુધી શેડો જાય છે. સાઉન્ડ સિસ્ટમ પણ એકદમ હેવી ક્વોલિટીની આવવાની છે, અવાજ ખૂબ જ સારો છે. તેમજ જોડે જોડે ચાર જીબી મેમરી કાર્ડ ફ્રી મળશે. બ્લૂટૂથ કનેક્ટિવિટી પણ સારી રહેશે. ચાર્જિંગ સોકેટ પણ ઊંચી ગુણવત્તાવાળા નાખેલ છે, એટલે એમાં પણ કોઈ તકલીફ રહેશે નહીં. મોબાઈલ ચાર્જર દ્વારા પણ બેટરી ચાર્જ થઈ શકે છે. ફૂલ ચાર્જ થયા બાદ બેટરી બાર કલાકથી ઉપરનું બેકઅપ આપે છે. બેટરીની ટોર્ચ લાઇટ અને બેટરીનો ડટ્ટો એટલે કે લિથિયમ ડટ્ટાની છ મહિનાની ગેરંટી આવશે. સેમસંગ અથવા વિવોનું ચાર્જર સાથે ચાર્જર કેબલ પણ આપવામાં આવશે અને સાથે સાથે એક મિની ટોર્ચ નાઇટ લેમ્પ પણ આપવામાં આવશે, જે તમે સાઈડમાં લગાવી ચાલુ કરી શકો છો. આ સિવાય રિવર્સ ચાર્જિંગ ઓપ્શન એટલે કે તમે બેટરીમાંથી મોબાઈલ ચાર્જ પણ કરી શકો છો. દસ વીઘાના ટમકિયા તમે આ બેટરી ઉપર ચલાવી શકો છો. સાઈડ લેમ્પમાં ડાયરેક્ટ શેડા આપી તમે વાડીના ટમકિયા પણ ચલાવી શકો છો આખી રાત માટે. ટોર્ચનો ઓનલાઈન ઓર્ડર લેવામાં આવે છે, હોમ ડિલિવરી મળી જશે. કિંમત રૂપિયા બારસો છે. જે ખેડૂતો સબસ્ક્રાઈબ અને ચેનલને લાઇક કરી આવે છે તેને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ અને ફ્રી ફ્રી ડિલિવરી મળી જશે. આજે જ કોન્ટેક્ટ કરો Khedut Bhavan Barwala, mobile number નેવું સોળ અઢાર ત્રેવીસ ઓગણસાઠ.
ડાકોરના ઠાકોર તારા બંધ.